દાદાના શહેરમાં દાદાગીરી કરનારાઓની હવે ખેર નહીં. અમદાવાદમાં ગુંડાઓના ગેરકાયદે બાંધકામ ઉપર ચાલ્યો હથોડો. વસ્ત્રાલમાં આતંક મચાવનાર લુખ્ખાઓના ગેરકાયદે અડ્ડા ઉપર હથોડો. અમરાઈવાડીમાં અલ્કેશ યાદવના ગેરકાયદે બાંધકામને તોડી પડાયો. શ્યામ કામલેના ગેરકાયદે બાંધકામને તોડી પડાયો. રાજવીરસિંહ બિહોલાના ગેરકાયદે બાંધકામ ઉપર હથોડો ચાલ્યો. અલ્કેશ યાદવ, શ્યામ કમલે, રાજવીરસિંહ બિહોલા, આ તમામ જે શખ્સો છે, ગેરકાયદે બાંધકામ હતું તેમનું, તેના ઉપર પ્રશાસનનો હથોડો ચાલ્યો છે. અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. કુલ ચૌદ શખ્સો હતા આતંક મચાવનારા, જેમાંથી સાત શખ્સો એવા છે કે જેમણે ગેરકાયદે રીતે કબજો જમાવેલો છે અથવા તો ગેરકાયદે બાંધકામ કરવામાં આવેલું છે. આ તમામ શખ્સોના આ બાંધકામોને તોડી પાડવામાં આવી રહ્યા છે, જેમાંથી ત્રણ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. અમરાઈવાડીમાં અલ્કેશ યાદવ અને શ્યામ કામલે તેમજ રાજવીરસિંહ બિહોલાના ગેરકાયદે બાંધકામ ઉપર હથોડો મારવામાં આવી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, કઈ રીતની પ્રશાસને કામગીરી હાથ ધરી છે આ તમામ લોકોની સામે?
જો ટોટલ ચૌદ આરોપીઓ પકડાયા હતા. ચૌદ આરોપીઓ છે તે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ <clears throat> તેમના તરફથી જે કૃત્ય કરવામાં આવ્યું હતું, કાયદાના હાથમાં લેવામાં આવ્યો હતો અને નિર્દોષ લોકોના વાહનો તોડફોડ કરવામાં આવ્યા હતા, લોકોને ઘા મારવામાં આવ્યા હતા. તે બાદ પોલીસ એક્શનમાં છે અત્યારે અને જે પણ આરોપીઓના ગેરકાયદે મકાન અથવા નિયમ વિરુદ્ધના બાંધકામ હતા તેને તોડી નાખવાની કામગીરી કરવામાં આવી છે. હાલ અમે જે સ્થળ પર ઉપસ્થિત છે તે ઈકુભાઈની ચાલી ખાતેનો વિસ્તાર છે અને અહીંયા આગળ જે આરોપી હતો તેનું મકાન હતું તેને સંપૂર્ણ રીતે તોડી નાખવાની કામગીરી કરવામાં આવી છે. અત્યારની વાત કરીએ તો કુલ ત્રણ અલગ અલગ સ્થળો પર આ કામગીરી કરવામાં આવી છે. અલ્કેશ યાદવનું આ ઘર છે કે જ્યાં આગળ તે પ્લોટમાં જે રહી રહ્યો હતો તે સ્થળ ઉપર અત્યારે કોર્પોરેશને સંપૂર્ણપણે તેને ડિમોલિશન કરવાની કામગીરી કરી નાખી છે. તેની પહેલાં જો કે અલ્કેશ છે તે તો અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ તેનો પરિવાર છે તેને પણ એક તક આપવામાં આવી હતી અને તેના કારણે તેની તમામ ઘરવખરી છે તેને અત્યારે અહીંયા આગળ બહાર રાખવામાં આવી છે. ટોટલ અત્યાર સુધી ત્રણ મકાનો છે તેની પર કોર્પોરેશનનો બુલડોઝર, કોર્પોરેશનના હથોડા છે તે પડી ચૂક્યા છે. શ્યામ કામલે નામનો આરોપી જે ભાઈપુરા વિસ્તારમાં રહેતો હતો તે, તેની સાથે રાજવીર બિહોલા જેણે જે બાંધકામ હતું તેની ઉપર એક માળ વધારાનો ચણી નાખ્યો હતો, તેની માતા સાથે તે ત્યાં રહી રહ્યો હતો, તેના મકાન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અને આ મકાન જે આપ જોઈ રહ્યા છો તે અલ્કેશ યાદવનું મકાન છે જેને સંપૂર્ણ રીતે ધ્વંસ કરવાની કામગીરી છે તે કરવામાં આવી છે. પૂનમ, આપને એક અગત્યની માહિતી અહીંયા આગળ પણ આપી દઉં કે થોડી ક્ષણોની અંદર પોલીસ છે તે આ ડિમોલેશનની પ્રક્રિયા છે તેને અટકાવશે નહીં.
જી
હજી પણ એક ટ્વિસ્ટ એન્ડ ટર્ન આ ઘટના છે તેમાં આવવાનું બાકી રહેશે, જ્યારે જે પણ આરોપીઓના ઘર તૂટી રહ્યા છે તેને સંલગ્ન એક માહિતી અત્યારે જે એબીપી અસ્મિતા પાસે સામે આવી છે તે અનુસાર આરોપીઓ છે તેને થોડીક ક્ષણોની અંદર તેમના જે તૂટેલા મકાનો છે ત્યાં આગળ લાવવામાં આવશે. પોલીસ તરફથી સત્તાવાર રીતે હજી સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ પોલીસ કમિશનર જે રીતે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમણે નિવેદન આપ્યું છે કે સાત આરોપીઓના ઘર તૂટવાના છે.
એટલે ત્રણ આરોપીઓના ઘર છે તેની પર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સમગ્ર દિવસ દરમિયાન અન્ય ચાર મકાનો છે તે કયા કયા રહેશે તેની પર પણ નજર રહેશે. આખું મકાન છે તે અત્યારે તોડી નાખવામાં આવેલું છે. તેનો મુખ્ય દરવાજો છે તેને તોડવાની પ્રક્રિયા છે તે અત્યારે અહીંયા આગળ કરવામાં આવી છે. આ ઘરની હાલત આપ જોઈ શકો છો. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદો હાથમાં લેશો તો તમારી હાલત પણ આ પ્રકારની થશે. એક દાખલો ચોક્કસથી ગૃહ વિભાગ અને અમદાવાદ શહેર પોલીસ છે તેના તરફથી બેસાડવામાં આવ્યો છે. ઝડપે ચલાક પોલીસ બંદોબસ્ત અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ડીસીપી, જેસીપી કક્ષાના અધિકારીઓ છે તેમને સ્થળ ન છોડવા માટેના પણ હુકમ કરવામાં આવેલા છે, કારણ કે આ વિસ્તાર ચાલીનો છે અને તેવા સમયમાં તેવા સંજોગોમાં અહીંયા આગળ બુલડોઝર ના આવે તેના માટે બાંધકામોને સંપૂર્ણ રીતે હથોડા મારીને ધ્વંસ કરવાની કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. લોકો પર દમન ગુજારનારા ચૌદ આરોપીઓ એક પકોડીની લારી મૂકવા માટે એ પણ તેમના આકા પંકજ ભાવસારના આદેશ ઉપર સંગ્રામ નામના વ્યક્તિને શોધવા માટે નીકળ્યા હતા, પરંતુ તેમને અંદાજો પણ ન હતો કે તેમણે જે કૃત્ય કર્યું છે તે શહેરીજનોના જીવ સાથે રમવા બરાબર હતું અને તેના જ કારણે થઈને તેની સામે જે વળતો જવાબ મળ્યો છે તે આ પ્રકારનો મળ્યો છે. લગભગ બસો મીટરના અંતરમાં રાજવીર બિહોલા અને અલ્કેશ યાદવના મકાન અહીંયા આગળ આવેલા છે. તે બંને ઉપર એક સાથે ડિમોલિશનની પ્રક્રિયા કરવામાં આવી છે. રાજવીર બિહોલાનું ઉપર ધાબા ઉપરનું જે મકાન છે ત્યાં આગળ ગેસ કટરની મદદથી ઉપરનું જે આખું ધાબું છે જે ગેરકાયદે ઊભું કરવામાં આવ્યું હતું તેને અત્યારે તોડવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. અને તેની સાથે શ્યામ કામલે જેનું ભાઈપુરા વિસ્તારમાં આવેલું મકાન છે ત્યાં આગળ પણ કોર્પોરેશનના એક બાદ એક હથોડા પડતા જોવા મળી રહ્યા છે.
જી
પૂનમ.
કુશાંગ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો આરોપીઓએ જો આ પ્રકારની હરકત કરી, અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો તો હવે તેની ખેર નથી, તેનું વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે. ત્રણ શખ્સોના ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યા છે. આ ત્રણેય જેલમાં છે અને એબીપી અસ્મિતા પાસે જે મહત્વની માહિતી સામે આવે છે, જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું, આ તમામ આરોપીઓને કદાચ અહીંયા લાવવામાં આવી શકે છે અને તેમના બિખરેલા મકાનો બતાવવામાં આવશે કે જો તમે આ પ્રકારના કૃત્ય કર્યા એની હાલત તમારી શું થઈ.